સમાજોમાં તમે ઘણા બધા અગ્રણી લોકો છો, તમે કંઈક ને કંઈક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય. સામાજિક કોઈ પણ સંસ્થા હોય ને એને બનાવી નાખવી બહુ સહેલી છે, એને રોજે રોજ સારી રીતે ચલાવવી ને એ બહુ અઘરી છે. સમજી લો કોક પાસે કરોડ રૂપિયા ફાજલના પડ્યા છે બાપ દાદાની મિલકતના હાથે, અને કોકના મિત્રના ભરમાવામાં એવો છે કે આ ધંધો કરવા જેવો, અને તમે એવા હરખાતા હરખાતા કરોડ રૂપિયા નાખી દો એ ધંધામાં, અને જો સમજણ ન હોય ને એનું કંઈ જ્ઞાન ન હોય તો રૂપિયા નાખી દઈને દુકાન બનાવી લેવી, શોરૂમ ધંધો નાખી દેવો બહુ સહેલો છે, એને રોજે રોજ ચલાવવો બહુ અઘરો છે. હા, નાખી દેવું તો બહુ સહેલું છે, હાલો સ્થાપના કરી દીધી, બોર્ડ બોર્ડ મારી દીધા, પણ પછી હું માલ ક્વોલિટી વાળો હશે, વેચાશે, એકવાર લીધા પછી બીજી વાર આવશે, એ આ બહુ અઘરી વાત છે. એમ ભગવાને આખી દુનિયા બનાવી, અને દુનિયા બનાવવું તો હાલો થોડીક વારમાં બની ગયું હોય છે, પણ રોજ ચલાવવું એ અઘરું ને. किसी भी संस्था का प्रस्थापक बनना बहुत आसान है, उसका व्यवस्थापक बनना बहुत कठिन है.